શરૂઆતમાં એમણે કહ્યું કે મેં એક જ્યોત ઝંખી, પણ એ કઈ જ્યોત હતી? તો નેતિ નેતિથી કહ્યું, એ નહીં સૂરજમાં, નહીં સોમમાં, નહીં વ્યોમમાં, નહીં ભોમમાં. પણ અંતે તો કવિ કહી દે છે કે જ્યોત એ કોઈ પ્રીત પરમ પડછંદી, કોઈ એક વ્યક્તિ માટેની પ્રીત નહીં, પણ જે સમષ્ટિ સાથે એકાકાર થઈ જવાય. તો આના પછી બીજું જે ગીત આવે છે એ પણ સૂચક છે. જયંતિ દલાલે વાર્તા લખી હતી કે માણસમાં આ અંધારું ને અજવાળું એ તો અડખે પડખે છે, આ રાગ અને દ્વેષ. તો જ્યોતની વાત આવે છે, તો જ્યોતની વાત ત્યારે જ સંભવી શકે જ્યારે તિમિર હોય. તો હવે જે ગીતના શબ્દો, અંતર કાં અકળાયું, કોઈ ન પેખે એવું ભીતર, વાદળ શ્યામ છવાયું. તો આ કયું અંધારું છે? ખરેખર અંધારું તો આપણી બહાર નથી, જેમ અજવાળું પણ આપણી બહાર નથી એમ. તો હું મારું અંધારું લઈને ચાલું, ચાલું દૂર દૂર, ને પાસે આવી પૂછું મારો પ્રકાશ ક્યાં છે? તો એ અંતર કાં અકળાયું એ ગીતને શ્રી Kshemu Divetiya પોતાના સ્વર નિયોજનમાં રજૂ કરશે.
Antar ka Akalayu re, antar ka Akalayu, antar ka Akalayu re, antar ka Akalayu. Koi na pekhe eu bhitar, koi na pekhe eu bhitar, badal shyam savayo. Antar ka Akalayu re, antar ka Akalayu.
હર્ષ પ્રહર્ષ તણા જળહળતા દીપક ત્યહી અચાનક. હર્ષ પ્રહર્ષ તણા જળહળતા દીપક ત્યહી અચાનક. આવી ચડી આંધીની ડમરી, ભમતી ભૂત ભયાનક. જાય બુઝી સહુ દીપ અવાચક, જાય બુઝી સહુ દીપ અવાચક, ગહન દિશાની ભીતર. અંતર કા અકળાયું રે, અંતર કા અકળાયું, અંતર કા અકળાયું રે, અંતર કા અકળાયું. ઓ આનંદ પરમ રસ સર્જક, દીન ગ્રહો કરમારું. આનંદ પરમ રસ સર્જક, દીન ગ્રહો કરમારું. તંતુ તંતુ તું સજ્જ કરી લે, ગુંજો ગુંજન ન્યારું. શત શત તું બજાવણ હારો, શત શત તું બજાવણ હારો, પરસવ હો આમ ભીતર. અંતર કા અકળાયું રે, અંતર કા અકળાયું. કોઈ ન પેખે એવું ભીતર, કોઈ ન પેખે એવું ભીતર, બાદલ શ્યામ છવાયો. અંતર કા અકળાયું રે, અંતર કા અકળાયું.